આ તારીખ છે ઓગણીસ સાત બે હજાર ચોવીસ, સવારના નવ વાગ્યા છે. જોઈ લ્યો, અવાણિયા ગામ, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. જોઈ લ્યો વરસાદ. હજી વરસાદ અવિરત ચાલુ જ છે. ઓછો પડી ગયો અત્યારે, પાણી ઓછું પડી ગયું. પાણી રેડ આ પાણા દેખાય ડટાઈને જતા હતા. જોઈ લ્યો વરસાદ, જોઈ લ્યો પાણીની સ્પીડ. આ કાલનો ને આજનો થઈને અવાણિયાની અંદર લગભગ મારા અંદાજે બારક ઇંચ વરસાદ પડી ગયો, બાર તેર ઇંચ. કાલ સાંજે તો બહુ જોરદાર વરસાદ હતો એટલે કન્ટિન્યુ પાણી ચાલુ છે. જોઈ લ્યો, આમ બધા જોવા આવ્યા છે મિત્ર મંડળ. જોઈ લ્યો, આ હિરેન બાપુ, વાહે વિનુભાઈ દયાધર. જોઈ લ્યો, ખેતરુંનું પાણી આવે છે આ બધું. નદી તો નાની એવી છે પણ પાણી જોરદાર આવે છે. અત્યારે એ રસ્તો બંધ થઈ ગયો, જવું હોય તો ઓલા ખેતરમાં ના જવાય, બાય રોડ ફરીને જવું પડે. જોઈ લ્યો. હાલો ભાઈ, આગળ જતા આવીએ. જોઈ લ્યો પાણી, હજી આગળ નદી આવી છે. જોઈ લ્યો, આ વાડીનો કેળો છે, વાયો છે. જોઈ લ્યો પાણીનો પ્રવાહ કેટલો ઝડપથી જાય છે. જોઈ લ્યો, જો
હોકર આવતા હે.
શું કે વિનાભાઈ વરસાદ?
વરસાદ હારો. બાજુ નથી જવું.
હાલો મિત્રો, મારી ચેનલ પસંદ આવશે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જોઈ લ્યો, હવે રાખો છો વરસાદ હવે પાછો જોરદાર ચાલુ થયો છે ધીરે ધીરે કરીને. એટલે જય હિન્દ, જય માતાજી, ઓમ નમો નારાયણ.